કેમ છો બધા મિત્રો? મજામાં છો? આજના ગડબડિયા ગોટાળાવાળા વ્લોગનું સ્વાગત છે તમારું. તમારો ભાઈ નાઈ બાઈ કમ્પ્લીટ થઈ ગયો છે, ચશ્મા પણ પહેરી લીધો છે. ટાઈમની વાત કરું તો 11:30 વાગી ગયા છે મિત્રો. તમારો ભાઈ મિત્રો અત્યારે ક્યાં જવાનું છે? અત્યારે જવાનું છે ગામમાં. શું કામ છે મિત્રો? અત્યારે આપણા ગામમાં આયોજન કરેલ છે, આયોજન કરેલ છે કેનો ખબર છે મિત્રો? નીલ પરણે છે મિત્રો આપણા ગામમાં. અને મિત્રો નીલમાં શું હોય ખબર છે મિત્રો? ગૌમાતા હોય ને મિત્રો, એનો વાછરડો હોય ને એને મિત્રો ફેરાવે મિત્રો. આવું કંઈક છે. હાલો તમને કહી દઉં. આપણી ગાડીમાં પેટ્રોલ ભરાવવાનું છે મિત્રો, પણ અહીંયા કાંટો જ નથી. હવે હું એનું શું કરવું? બીજું તમે ગોયરું અને બધા બ્લોગને જોડાય. ફોનનું પેટ્રોલ નાખવું છે અત્યારે મિત્રો. આ ભાઈ નાખે છે અત્યારે. ફાઇનલી ગામમાં પહોંચી ગયો છે નીલ પ્રસંગમાં અને અહીંયા બધું છે મિત્રો, હાલે મિત્રો, મંડલી પણ છે ભેગી ભેગી. બ્લોગની જોડાઈ રહ્યો બધા, તમને દેખાડી. હાલો. મિત્રો, અહીં દુકાને આવ્યા હતા મિત્રો અને અહીંયા ઠંડાની મજા માણીએ છીએ. અહીંયા મહેશભાઈ છે, અહીંયા ખેરાજભાઈ છે ને અહીંયા ભીમભાઈ પણ છે મિત્રો. આ દુકાને આવ્યા હતા મિત્રો, જો
15 ને 25 ને 35.
બ્લોગની જોડાઈ રહેજો. જમવાનું બધું ચાલુ થઈ ગયું છે, ગુફે જમવાનું છે ત્યારે જોઈ લ્યો. હા, લાઈન જો વારો મિત્રો, લાઈન તો જો ક્યારે ક્યારે વારો આવશે આવડો. ફાઇનલી મિત્રો જમવા બેસી ગયા છે. આમ ભીમભાઈ છે, આમ ખેરાજભાઈ છે. ખાવા બેઠા, ખાતર પાડવા બેઠા, ખબર નથી પડતી. આપણે ખાવાનું છે, આપણે ફટાફટ ખાઈ લઈએ મિત્રો. અને બધા બ્લોગની જોડાઈ રહેજો બધા. મિત્રો, શેરડીનો રસ પીવા માટે ક્યાં આવ્યા ખબર છે? લીંબડી આવ્યા હતા. હું ને મારા કાકાનો છોકરો છે, શેરડીનો રસ પી રહ્યો છે અત્યારે મિત્રો. આપણે ફટાફટ મિત્રો ટાટો ટાટો શેરડીનો રસ પી લઈએ અને બ્લોગને જોડાઈ રહેજો, મસ્ત મજાનું છે. આપણે રસ બસ પી લીધું છે ફાઇનલી ને આપણે આવી ચૂક્યા છીએ લીંબડીની બાજુમાં જ છે રાણ ગામ. અહીંયા મિત્રો સર્વિસ કરાવવા માટે આવ્યા હતા. અહીંયા ભીમભાઈ છે ને એની ગાડી પણ સર્વિસ થઈ રહી છે અત્યારે અને બધા બ્લોગની અંદર જોડાયેલી છે. ફાઇનલી ગાડી ધોવાઈ ગઈ છે, ચમકી ગઈ છે. એટલે અમને કે ખટારો ઊભો છે અને અહીં ગાડી ચમકી ગઈ છે ભીમભાઈની અત્યારે. અને બ્લોગની અંદર બધા જોડાઈ રહેજો બધા.